Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ભાટવર ગામની અંદર અતિવૃષ્ટિને બે મહિના વીતી ગયા હોવા છતાં હાલત જેમની તેમ જ છે. ભાટવર ગામની ડેડાવા તરફ જતો મુખ્ય માર્ગ આજે પણ ઘૂંટણસમા ગંદા પાણીથી ભરેલો છે. તેના કારણે સીમ વિસ્તારમાં વસતા ખેડૂત પરિવારના બાળકો, મહિલાઓ સહિત તમામ લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વાવ અને થરાદ જિલ્લામાં સપ્ટેમ્બર માસમાં વરસેલા અતિભારે વરસાદ અને ત્યારબાદ થયેલા કમોસમી માવઠાને કારણે ભાટવર ગામના લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. ભાટવરથી ડેડાવા ગામને જોડતો રોડ પાકો હોવા છતાં તેના પર ગંદુ પાણી પથરાયેલું છે. મહિલાઓ અને બાળકોને ઘૂંટણસમા ગંદા પાણીમાંથી અવરજવર કરવી પડે છે. દિવાળી વેકેશન બાદ શાળાઓ શરૂ થતાં જ સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતોના પરિવારોના વિદ્યાર્થીઓને રોજ સવાર સાંજ આ પાણીમાંથી પસાર થવું પડે છે. ઘરેથી તૈયાર થઈને નીકળતા વિદ્યાર્થીઓના સ્કૂલ યુનિફોર્મ પણ ગંદા થઈ જાય છે, જેને લઈ વાલીઓ ચિંતિત છે. વળી રોજિંદા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે ખેડૂત પરિવારોને ખેતરમાંથી ગામ સુધી આ પાણી વચ્ચેથી અવરજવર કરવી પડે છે. તંત્ર તાત્કાલિક આ પાણીનો નિકાલ કરે તેવી માંગ ઉઠી છે.
ખેતરમાંથી શ્યામલ લાવો, દળ આવા બી ખાવા જોઈએ છે, શાક વાળો લેવા કેમ જેમ આવવું અમારે? છોકરો શું એ કોઈ સરકાર કોઈ કરે ન કરે? કોઈ પાણી પડ્યું ચાર બોટા હરખું આ તલાવ ભરલું પડ્યું હેડે છે, આ ગળા ગળે પાણી પડ્યું છે બધી. બૈરું મોણ ઓછા ઘાઘરા કે ન હેડે બાપડું કઈ તણે જાણે આબરૂ અમારે હોય કે નહીં ગોમ નહીં.
આજે પણ વિદ્યાર્થીઓ કેડસમા પાણીમાંથી પસાર થવા મજબૂર છે. તેઓ માથે દફતર અને હાથમાં ચપ્પલ લઈને શાળાએ અભ્યાસ કરવા માટે આવે છે. અંદાજિત પચાસથી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર આ પરિસ્થિતિની અસર પડી રહી છે. ગામને જોડતા રસ્તાની નજીક તળાવ આવેલો હોવાથી આ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. વળી પાણી અત્યંત ગંદુ હોવાથી તેમાં મચ્છરો અને માછલીઓ છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળવાનો ડર પણ રહેલો છે. એક તરફ શિયાળાની સિઝન આવી ગઈ છે અને શાળાઓ ખુલી ગઈ છે, ત્યારે બાળકો બીમાર થવાની શક્યતાઓ પણ વધી ગઈ છે.
અમે નિશાળે ભણવા જઈએ છીએ અને આટલે આટલે કેડે કેડે પાણી છે અને કેડે પાણીમાં નિશાળે ભણવા જઈએ છીએ અને નેસે સાપ ને એવું બધું હોય છે, તોય અમે જઈએ છીએ નિશાળે.
ગ્રામજનોનું કહેવું છે કે આ પાણીના નિકાલ માટે ગામના સરપંચ દ્વારા લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે. આ રસ્તો ગામ લોકો અને ખેડૂતો માટે મુખ્ય માર્ગ છે. ગામમાં ભણવા આવતા બાળકો માટે પણ આ રસ્તો ખૂબ જ અગત્યનો છે. તેથી ગ્રામજનોની માંગ છે કે કાં તો આ રોડ ઊંચો કરવામાં આવે અથવા તો નાળા નાખવામાં આવે. હાલમાં વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે દસથી બાર કિલોમીટર દૂર ફરીને આવવું પડે છે, જ્યારે આ રસ્તો માત્ર બેથી ત્રણ કિલોમીટર જ દૂર છે.
અ, આજે સાત આઠ ને નવના જે વરસાદ પડ્યો તેના લીધે સતત પાણીની આવકથી અત્યારે જે ભાટવર ગામની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, સાતથી આઠથી નવ ફૂટની અંદર પાણી હતું, એને બે મહિના થયા છતાં પણ હજી પાણી અહીં ઓસરવાનું નામ લેતું નથી બિલકુલ. તંત્રને પાણી નિકાલ માટે અમે અવારનવાર લેખિતમાં પણ રજૂઆત કરી છે અને મૌખિક પણ રજૂઆત કરી છે, છતાં તંત્ર આ બાબતે કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતી નથી. અને બીજું છે કે જે અહીંથી ગામની સિત્તેર ટકા લોકોને જવા આવવાનો મેન રસ્તો આ જ છે અને આ રસ્તા ઉપર લગભગ પચાસથી સાઠ કુટુંબો જે રહે છે, એમના બાળકો જે અત્યારે શાળામાં ભણે છે એ બાળકોને ભણવા આવવાનું અત્યારે બિલકુલ મુશ્કેલ બની ગયું છે. અત્યારે જે હાલની તારીખમાં બે મહિના હોવા થયા છતાં પણ અત્યારે રોડ ઉપર ત્રણથી ચાર ફૂટ પાણી એક્ઝેક્ટ પડેલું છે. તો શાળાએથી આવતા બાળકો જે પલોટ વિસ્તારમાં રહે છે, બાળકોને શાળાએ માટે આવવા માટે એમને બિલકુલ આવી શકતા નથી. એમનું ભવિષ્ય અત્યારે બિલકુલ બગડી રહ્યું છે. તો અને ખેડૂતોને પણ આવવા જવામાં બહુ મુશ્કેલ પડી રહી છે. તો મારી સરકારશ્રીને વિનંતી અને તંત્રને પણ વિનંતી છે બે હાથ જોડીને કે પાણી નિકાલ માટે કંઈક કરે અને આ છોકરાઓની જિંદગી ન બગડે, એમનું ભવિષ્ય ન બગડે એના માટે ચિંતા કરે. અમારી ખેતી તો સંપૂર્ણ નાશ જ પામેલી છે, એ વાતનો તો અફસોસ અમોને છે, છતાં પણ અમારા બાળકોને અત્યારે જે તકલીફ પડી રહી છે એના માટે અમારા બાળકોના ભવિષ્ય માટે વિચાર કરીને અત્યારે તાત્કાલિક અમે ધોરણે કંઈક પાણી નિકાલ માટે કરે. અને આ ડેડાવાથી ભાટવરને જોડતો મેન રસ્તો છે અને હાલની તારીખમાં પણ આ જોઈ શકાય છે કે પાણી પડે છે. બાળકો એક દિવસ નિશાળ માટે આવ્યા અને તરત પલળી જાય એટલે રાત્રે બીજે દાડે તરત બીમાર પડી ગયા. તો બીમાર બાળકોનો ઈલાજ કરવો કે પાણીમાંથી નિશાળે મોકલવા આ શક્ય છે નહીં. સરકારને એટલી જ વિનંતી, કો તો અહીંથી મોટો પુલ બનાવી આપે અથવા તો હાલની તારીખમાં પાણીનો નેઠે એટલે ગળા પાણી નિકાલ માટે કોઈ પાઇપલાઇન નહેરમાં નિકાલ કરે કે ગમે તે રીતે એક નિકાલ કરી આપે. પ્લસ બીજું કે હાલ માટી પૂરણ કરીને રસ્તો ઊંચો કરીને બાળકોના ભવિષ્યની ચિંતા કરે તો બહુ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું હું. અને આજે જે બાળકો છે એમનું ભવિષ્ય બિલકુલ બગડી રહ્યું છે. તો મારી સરકારશ્રીને વિનંતી, જે લોકો અત્યારે પાણીની અંદર ઊભા પણ નથી રહી શકતા, માછલીઓ જીવજંતુ બહુ કરડે છે.
ડેડાવા વચ્ચે જે ભાટવર ગામ તળાવ આવેલું છે ત્યાંથી અને મેડી તળાવ વચ્ચે વચ્ચે જે પ્લોટ વિસ્તાર આવેલો છે ત્યાંના ભાટવર પગાર કેન્દ્ર શાળામાં ચાળીસેક વિદ્યાર્થીઓ અને અમારી પેટા શાળા આંબેડકર નગર પ્રાથમિક શાળામાં પંદરથી સોળ વિદ્યાર્થીઓ જે ત્યાંથી અભ્યાસ કરવા માટે આવે છે. અને બે મહિના પહેલાં થયેલા વરસાદના કારણે અને પૂરના કારણે ત્યાં પાણીનો ભરાવો થયેલો છે. બે મહિના પહેલાં તો ગળા સુધી પાણી હતું, પણ અત્યારે ધીમે ધીમે પાણી થોડું ઓછું થયું છે, પણ છતાં હજી નાના વિદ્યાર્થીઓ આવી શકે એમ નથી, એટલે એમને વાલીઓએ મૂકવા આવવું પડે છે. અને જો બાઇક કે કોઈ વાહન દ્વારા આવવાનું થાય તો એમને ભાટલી અથવા તો માડકા ઉપર થઈ અને દસેક કિલોમીટર ફરીને અહીં સુધી આવવું પડે એમ છે. આવી પરિસ્થિતિ છે, એટલે વિદ્યાર્થીઓને અત્યારે શાળામાં આવવામાં ઘણી મુશ્કેલીઓ પડી રહી છે.
જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા સત્વરે આ રોડના પાણીનો નિકાલ ક્યારે કરવામાં આવશે અને ભાટવર ગામના લોકોને ક્યારે આ હાલાકીમાંથી મુક્તિ મળશે.